ભારતના ઇતિહાસની સૌથી ઘાતક કહી શકાય એવી વિમાની દુર્ઘટના અમદાવાદના આકાશમાં બની છે. મૃતકોના આંકડા આવે છે, પણ બધાને જાણવામાં એ રસ છે કે આ અકસ્માત કેમ થયો? Dreamliner જેવું આધુનિક વિમાન જેના બે એન્જિનો હોય એ કઈ રીતે નિષ્ફળ ગયું અને શું થયું? એનું ફ્લાઇટ રેકોર્ડર મળશે એટલે એની તપાસ થશે. પણ જેમણે સફારીમાં વર્ષોથી, એટલે લગભગ ડઝનબંધ વાર વિમાનો વિશે જાત જાતનું લખ્યું છે, ત્યાં સુધી કે વિમાનમાં મળતી ચા ફીકી કેમ લાગે છે એ પણ લખ્યું છે, ડ્રીમ લાઇનરનું એન્જિન કેવું હોય એ પણ લખ્યું છે, વિમાનની બહાર જમા થતો બરફ છે અંદર કેમ અસર કરે એ પણ લખ્યું છે, વિમાન કેમ ઉડે, કેમ ઉતરે, કેમ લેન્ડ થાય એ પણ લખ્યું છે, રનવેની દિશા કેવી હોવી જોઈએ, રનવેને ગ્લોબલ વોર્મિંગ કઈ રીતે અસર કરે છે, આવા અનેક જાતના મુદ્દા જેમણે સફારીમાં લખ્યા છે. Nagendra વિજયને આપણે પૂછીએ કે આ અકસ્માતનો વિડીયો જોયા પછી તમને શું લાગે છે?
Dreamliner બહુ જ આધુનિક વિમાન છે અને ધારો કે એને બદલે Boeing 777 પણ હોત એની પહેલાં, એના પછીનું કે એની પહેલાંનું, તો અથવા તો Boeing 737 હોત, એ 737-800 હોત, તો પણ એવું વિમાન એનું એક એન્જિન બંધ થયા પછી પણ ટેક ઓફ કરી શકે છે. અને Dreamliner તો એવું વિમાન છે કે એક જ એન્જિન વડે મોસ્કો સુધી બી જઈ શકે. પાવર વધારે જોઈએ અને રડરની સ્થિતિ પણ બદલવી જોઈએ, એ બધી જુદી બાબત છે. આ વિમાનની એક મોટામાં મોટું રહસ્ય એ છે કે એના બે એન્જિનો સામટા ફેલ ગયા હોય એવું જણાઈ આવે છે, કારણ કે વિમાન ઊંચાઈ ગુમાવતું. સામાન્ય રીતે એવું થતું હોય છે કે વિમાન જ્યારે દોડે ત્યારે એની જે એ ઉપલી સપાટી છે એ સહેજ ઉપસેલી હોવાને લીધે, જેને કેમ્બર્ડ કહેવાય છે, એ ઉપસેલી હોવાને લીધે થાય એવું કે ત્યાંથી હવાનો સડસડાટ પ્રવાહ વહી જાય અને જેને આ બર્નોલીનો સિદ્ધાંત કહે છે, અને નીચે હવા ધીમેથી વહે જ્યાં ભારે દબાણ ઊભું થાય છે. આ જે બે વિપરીત સ્થિતિ છે એ લિફ્ટ પેદા કરે છે. એક થ્રસ્ટ છે કે જે વિમાનને આગળ ધકેલે એટલે સામું પવન, સામી હવા આપોઆપ પવન બની જાય. હવે વિમાન જ્યારે ટેક ઓફ કરે છે ત્યારે એણે ફૂલ થ્રોટલ આપી અને પાયલટ એને વધુમાં વધુ એન્જિન પાવર આપે છે. એ પછી એક સ્થિતિ આવે છે જેને V1 કહે છે. V1 જે સ્થિતિ છે એ વખતે પાયલટે તાત્કાલિક નિર્ણય લેવો પડે કે વિમાન ઉડાડવું છે, ટેક ઓફ કરવું છે કે એબોર્ટ કરવું છે, એટલે કે માંડી વાળવું છે. હવે માંડી વાળવાનું નક્કી કરવા માટે બી ઝાઝો સમય નથી હોતો, કારણ કે Boeing 737 દાખલા Boeing 787 એવું વિમાન છે કે જે ટેક ઓફ કરતી વખતે કલાકના 280થી માંડીને 330 કિલોમીટરની ઝડપે આગળ વધતું હોય. હવે આ ઝડપે જ્યારે વિમાન આગળ વધતું હોય ત્યારે પાયલટે ઊભા તરત ને તરત ડિસિઝન લેવો પડે કે હવે, એટલે આને ડિસિઝન પોઈન્ટ કહે છે અને વેલોસિટી વન કહેવાય છે. This point is velocity one. Velocity one વખતે એની પાસે એક છેલ્લો ચાન્સ હોય છે કે હવે વિમાનને મારે ઉપાડવું છે અથવા તો નથી ઉપાડવું. જો નથી ઉપાડવું તો પછી રનવે એટલો લાંબો હોવો જોઈએ કે જે રનવે ઉપર એ સ્ટોપ કરી વિમાનને રોકી શકે બ્રેક મારીને અને થ્રસ્ટ રિવર્સલ કરીને અને એર ફ્લેપ ઊંચો કરીને. એ પછીનો જે તબક્કો છે, ધારો કે વિમાન નક્કી કરે છે કે અમે આગળ ચલાવવું જ છે ને ટેક ઓફ કરવું જ છે, તો એ પછીની જે સ્થિતિ છે ને એ પછીની સ્થિતિ VR કહેવાય છે. આ VR જે સ્થિતિ છે, VR સ્થિતિ છે એ વી રોટેટ કહેવાય. વી રોટેટ કહેવાય એટલે વિમાન દાખલા તરીકે આ એની પાંખ છે અને વિમાન આમ સીધે સીધું જાય છે, રોટેટ કરે એટલે વિમાન આમ ઊંચું થાય, એટલે આડી ધરી પર વિમાન રોટેટ થાય છે અને એ વખતે એનો મોરો ઊંચકાય છે અને પછી એ ટેક ઓફ કરવા માંડે છે. છેલ્લું જે સ્ટેજ છે એ V2 છે ફાઇનલ, કે જ્યારે વિમાન આકાશમાં ચડી જાય છે અને પછી સરેરાશ 12 ડિગ્રીનો એંગલ બનાવીને ઊંચે ચડ્યા કરે છે. હવે આ સ્થિતિમાં આ જે aircraft હતું એની સ્થિતિમાં થયું છે એવું કે એણે ટેક ઓફ તો કર્યું પણ એ પછી ઊંચાઈ ગુમાવવા માંડ્યું. હવે આના છે ને બે ત્રણ કારણો હોઈ શકે. પહેલી વાત એ કે તમે જો ફ્લેપ, એના જે પાછળના જે ફ્લેપ છે બરાબર ન લંબાવ્યા હોય અથવા તો વધુ પડતા નીચે કરી નાખ્યા હોય તો પછી એ લેન્ડિંગનો તબક્કો થઈ જાય છે. એટલે એવું તો બન્યું નથી, એવું દેખાઈ આવે છે કે ભાઈ ફ્લેપ તો જાણે વાળેલા નથી, પણ ફ્લેપ પૂરેપૂરા લંબાવેલા છે કે નહીં એ પણ ખબર પડતી નથી. બીજી શક્યતા એ છે કે એને ફૂલ પાવર નથી મળ્યો એટલા માટે કે એને ફ્યુલ નથી મળ્યું પૂરું. જો એવું છે તો પછી ફ્યુલ પંપ જે છે એણે પૂરેપૂરો સપ્લાય નથી આપ્યો. હવે કોઈપણ કેસમાં બે એન્જિનો બંધ થાય ને એવું ક્યારેય બન્યું નથી. કેટલાય બનાવો ભૂતકાળમાં એવા થયા છે કે જ્યારે વિમાને એક જ એન્જિન વડે એટલાન્ટિક મહાસાગર ક્રોસ કરી નાખ્યો છે. આ સ્થિતિ, અત્યારની જે સ્થિતિ છે અને અત્યારનો જે સ્થિતિ જોવા મળે છે એ જોતાં એવું લાગે છે કે બે એન્જિન બંધ થયા અને એ બહુ અનયુઝ્યુઅલ ઘટના છે. હવે અનુમાનો બધા જાત જાતના થયા કરે છે કે ભાઈ પક્ષી ઇન્જેસ્ટ થઈ ગયું એટલે પક્ષી આવી ગયા બધા અંદર, એવું કંઈ બન્યું નથી. મુંબઈ એરપોર્ટ ઉપર, Ahmedabad Airport ઉપર પક્ષીઓ તો ઉડતા હોય છે, પણ એક હોડસન રિવરનો જે કેસ બન્યો હતો કે જેમાં તરિયા મેનાના ટોળે ટોળામાં વિમાન ફસાઈ ગયું અને બધા એન્જિનો બંધ થઈ ગયા અને પછી એણે હડસન રિવર ઉપર ડીચિંગ કર્યું, એટલે કે ઉતરાણ કર્યું. એ જુદો કેસ હતો, એ રેર કેસ હતો, આવું સામાન્ય રીતે નથી બનતું. મોટે ભાગે તો એકાદ પક્ષી જ ઇન્જેસ્ટ થતું હોય છે અંદર, એ પણ નથી થયું. અને ધારો કે થયું હોય તો એક એન્જિન બંધ થાય, બીજું એન્જિન બંધ, બંને એન્જિન બંધ થાય એવું ના બને. એટલે આ સ્થિતિમાં એક આશ્ચર્યની વાત એ છે કે બંને એન્જિનો બંધ થયા એટલે એક અનુમાન એ થઈ શકે કે એને ફ્યુલ પાવર પૂરેપૂરો ના મળ્યો, પૂરેપૂરો ફ્યુલ સપ્લાય ના મળ્યો. અથવા તો પછી ત્રીજી વાત એ છે કે આ કેરલેસનેસ છે, પાયલટના પક્ષે કેરલેસનેસ છે. દાખલા તરીકે કો પાયલટ જે હતો એને માત્ર 1100 કલાકનો અનુભવ હતો. પણ 1100 કલાકનો અનુભવ જરા ઓછો કહેવાય, જરા વધારે અનુભવ હોવો જોઈએ પછી કો પાયલટ થવાય છે. પણ એમણે જે કંઈ ભૂલ કરી છે કે નથી કરી એ હજી તો ખબર પડવાની નથી. એટલે એક આ બે જ શક્યતા જોવાની થાય છે કે ફ્લેપની સ્થિતિ શું હતી, ફ્લેપની સ્થિતિ યોગ્ય હતી કે કેમ, અને બીજું એને ફ્યુલ સપ્લાય પૂરેપૂરો મળતો હતો કે કેમ. આ બે શક્યતાઓ વચ્ચે ત્રીજી કોઈ શક્યતા મને દેખાતી નથી અત્યારે. પણ છેવટે મેં કહ્યું ને એમ બે સાધનો હોય છે. એક તો છે ફ્લાઇટ ડેટા રેકોર્ડર, કે જે ધાતુની પટ્ટી પર રેકોર્ડિંગ કરે છે. ધાતુની પટ્ટી પર એટલા માટે કે સાદી પટ્ટી મેગ્નેટિક ટેપ પર જો કરવામાં આવે અને આગમાં જો લપેટાઈ જાય તો એનું અસ્તિત્વ રહે નહીં, એટલે એ એક મુખ્ય બાબત છે. બીજું છે કોકપીટ વોઇસ રેકોર્ડર. આ પાયલટે મેડે મેડેનો મેસેજ આપ્યો અને મેડે મેડે છે ને SOS કરતાં પણ ચડિયાતો મેસેજ છે કે ભાઈ હવે અમારું આવી જ બન્યું છે. એનો મતલબ એ જ થાય કે અમારું હવે આવી જ બન્યું છે અને અમને તાત્કાલિક મદદની જરૂર છે અને સમય બહુ ઓછો છે, અમે બહુ જ મોટી મુસીબતમાં છીએ. આ મેડેનો મેસેજ હોય છે. પણ મેડેનો મેસેજ આપતા પહેલાં પાયલટ અને કો પાયલટ વચ્ચે જો કોઈ સંવાદ થયો હોય તો એ ફ્લાઇટ ડેટા રેકોર્ડરમાંથી, વોઇસ રેકોર્ડરમાંથી જ મળી શકે એમ છે. હવે આપણે ત્યાં આ બંને સાધનોને નું પરીક્ષણ કરે એવા નિષ્ણાતો બહુ ઓછા છે, બહુ જ ઓછા છે. અને ધારો કે એવું કંઈ થયું પણ હોય તો પછી એમાં કોઈ વિવાદ બી સર્જાઈ શકે એમ છે. એટલે હું પોતે માનું છું કે આ બંને સાધનો ક્યાં તો અમેરિકાને સોંપવામાં આવશે અને ક્યાં તો ફ્રાન્સને સોંપવામાં આવશે, કારણ કે એ બંને દેશો આ બાબતમાં બહુ જ આગળ છે.
પણ અત્યારે કશું જ પણ ખાતરીપૂર્વક તો કહી શકાય એમ નથી. મોરો ઊંચકવા છતાં ઊંચાઈ ગુમાવે છે એ બતાડે છે કે વિમાન સ્ટોલ થયું છે. વિમાન સ્ટોલ ત્યારે પણ થાય કે જ્યારે એની સ્પીડ ઓછી હોય. વિમાન, મેં અગાઉ કહ્યું ને કે એનો મોરો વધુ પડતો ઊંચો થઈ જાય તો બી સ્ટોલિંગ થાય ને સ્ટોલ થયેલું વિમાન કદી બચી જ નહીં શકે. એ પડે એટલે પડે, ચોક્કસ પડે. પણ અહીંયા સીધે સીધું વિમાન જાય છે, એનો મોરો ઊંચકાયેલો નથી, બરાબર, વધુ પડતો ઊંચકાયેલો નથી. ટ્રાય કરે છે પાયલટ, પણ વધુ પડતો ઊંચકાયેલો નથી અને છતાં જો સ્ટોલ થયેલી એવી સ્થિતિ દેખાય છે તો એનો અર્થ એ કે પાયલટને engine પાવરનો loss થયો છે બહુ મોટા પાયે. હવે શા માટે થયો છે એ ઇન્વેસ્ટિગેશન કરવાની જરૂર છે. પણ એક વસ્તુ છે કે આપણું ગ્રાઉન્ડ એન્જિનિયર્સ કેવી રીતે કામ કરે છે, એમાં કંઈક ક્ષતિ રહી જાય છે કે કેમ, અથવા તો શિસ્તનું પાલન થાય છે કે કેમ, એ બધું જોવું જ પડે તમારે. એ પછી જ આ બધું નક્કી થઈ શકે. આ વિમાન લંડન જવાનું હતું એટલે એમાં 85 ટન aviation ટર્બાઇન ફ્યુલ ભરેલું હતું. 85 ટન ભર્યું હોય એટલે સ્વાભાવિક છે કે ભયંકર મોટો ભડકો થાય. ટૂંકમાં સ્થિતિ એ થાય કે કોઈ બચી જ નહીં શકે. જે ભાઈ બચી શક્યા એ બચ્યા, એક વ્યક્તિ બચી જવા પામી, બહુ બળભાગી હતી. એનું કારણ એ છે કે ઇમરજન્સી એક્સિટ પાસે હતી ને તરત બહાર ફેંકાઈ ગયા. બહાર નીકળવામાં જો અગનગોળામાં એ ફસાઈ ગઈ હોત એ વ્યક્તિ તો બચી શકવાની હતી જ નહીં, પણ એ બહાર ફેંકાઈ ગઈ એટલે માટે બચી જવા. જ્યાં સુધી ફ્લાઇટ ડેટા રેકોર્ડર અને કોકપીટ વોઇસ રેકોર્ડરમાંની પૂરેપૂરી માહિતી આપણને ન મળે ત્યાં સુધી આપણે જાણી નથી શકવાના કે આ ખરેખર શું થયું છે. પણ બનાવ અનયુઝ્યુઅલ છે, અનપ્રેસિડેન્ટેડ એટલા માટે છે કે સૌથી મોટો ભારતની તવારીખમાં, વિમાની તવારીખમાં સૌથી મોટો ગંભીર અને ગમખ્વાર અકસ્માત છે. આ જાતનો અકસ્માત અગાઉ નથી થયો. એટલે અત્યારે તો એક આખું પ્રકરણ રહસ્ય કથા જેવું લાગે છે મને. અટકળો કરવા સિવાય કશું જ થાય એમ નથી.
વિમાનનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર અને સર્વત્ર ચાલી રહ્યો છે અને એમાં વિડીયોમાં જોઈને કોઈ પણને ખબર પડે છે કે વિમાન ટેક ઓફ થાય છે અને સળગી જાય છે, એની વચ્ચે 30-40 સેકન્ડથી વધુ સમય જતો નથી, એટલે બચવા માટે બહુ જ ઓછો સમય છે. તો સવાલ એ છે કે આવડું મોટું વિમાન આટલી ઓછી સેકન્ડોમાં કઈ રીતે આખે આખું ભળતું થઈ ગયું? કારણ કે પછી લાશો છે એ લગભગ બળી ગઈ છે, ડીએનએ સિવાય ઓળખ થઈ શકે એમ નથી. તો એ જણાવો કે આટલી બધી ઝડપથી અને આટલી પ્રચંડ આગ કઈ રીતે લાગી શકે?
aviation ટર્બાઇન ફ્યુલ ખરેખર તો બહુ જ રિફાઇન કરેલું કેરોસીન છે. એ પેટ્રોલ નથી, એ કેરોસીન છે, બહુ સારી રીતે રિફાઇન કરેલું. એ આખી એનો પ્રકાર જ આખો જુદો છે, પણ એ જેને અત્યંત જ્વલનશીલ કહી શકાય ને એવો એ પદાર્થ છે. અને બીજું છે 85 ટન એ કંઈ જેવો તેવો પુરવઠો નથી, બધો એક સાથે ફાટે તમે દાખલા તરીકે સ્પીડ નામની એક ફિલ્મ જોઈ હશે, એમાં છેલ્લે વિમાન એકદમ ભડકે બળે છે. એ વખતે એમાં ટેટા ભર્યા હતા, દારૂગોળો ભર્યો હતો, એ બધું કર્યું હતું. પણ ખરેખર તો આ જથ્થો એટલો મોટો છે ને કે એક સાથે બધું જ બળે, એક સાથે બધું જ બળે, પરિણામે કોઈ બચી નહીં શકે. અને બીજી વાત છે કે બધા જ પેસેન્જરો પૂરાયેલા હતા, કોઈ બહાર નહોતું. એટલે જે ભડકો થયો હોય ચારે બાજુથી, એ બધાએ એ જ્વાળાઓએ એ લોકોને લપેટી લીધા, એટલે બચવાનો તો પ્રશ્ન જ હતો નહીં.
એક સવાલ એ થાય છે કે અત્યારના વિમાનો છે બહુ આધુનિક છે, જ્યારે તમે તો વર્ષોથી એટલે કે 30-40 વર્ષથી વિમાનની technology, aviation science, cockpit, બળતણ એ બધા વિશે ફેક્ટ ફાઇન્ડરમાં લખો છો, સુપર સવાલમાં લખો છો, ચરખી દાદરી વિશે તો તમે એક વખત એવું બન્યુંમાં વિગતવાર લેખ લખ્યો છે. અને તમે પોતે ઘણા સમયથી તો વિમાની મુસાફરી હવે ઓછી કરી નાખી છે, તો તમે વિમાન technology ની આ બધી જાણકારી માટે તમે કઈ રીતે એનો અભ્યાસ કર્યો?
આ બધા વાંચું છું, એમાંથી મને બધી માહિતી મળે છે. પણ એવું છે કે વિમાનની જે કોકપીટમાં જાત જાતના ઉપકરણો હોય છે, દાખલા તરીકે ડિસ્ટન્સ મેઝરિંગ ઇક્વિપમેન્ટ. પહેલાં એનડીબી વપરાતું હતું. એનડીબી એટલે નોન ડાયરેક્શનલ બીકન. હવે નથી વપરાતું કારણ કે જીપીએસ આવી ગયું છે. પણ very high frequency omni directional range એ હજી વપરાય છે અને એરપોર્ટ પર તમે જોઈ શકશો, ત્યાં ખરેખર એક ચબૂતરા જેવું આકારનું એક સાધન જોવા મળે તો સમજી જજો કે VOR છે, very high frequency omni directional range. એટલે આ બધી વસ્તુઓ તો જાણતા હોઈએ, પણ જ્યારે આવો કંઈ અકસ્માત થાય છે ત્યારે રહસ્યમાં એટલા માટે રહે છે કે કોકપીટ વોઇસ રેકોર્ડર જ્યાં સુધી તમને ન મળે અને ફ્લાઇટ ડેટા રેકોર્ડરની તમે એનાલિસિસ ન કરી શકો ત્યાં સુધી તમને કંઈ જ ખબર ન પડે. અને એક વાત હું ખાસ કહેવા માગું છું કે ફ્લાઇટ ડેટા રેકોર્ડરને વાંચવું એ ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રામ વાંચવા જેવું સહેલું નથી. બહુ જ અઘરું કામ છે, બહુ જ અઘરું કામ છે. એટલે એના પર એના નિષ્ણાતો ખાસ હોય છે અને એ લોકો જ એક નિષ્કર્ષ પર આવી શકે કે શું થયું હતું. અને બીજું એક હું તમને કહું, એક દાખલો આપું કે એક BAC નામની એરલાઇન્સ હતી, હવે તો એ બ્રિટિશ એરલાઇન્સ તરીકે જાણીતી છે. એનું એક વિમાન હતું અને એ વિમાન BAC 111 એવું કંઈક નામ હતું. હવે કોઈ એન્જિનમાં આગ લાગે ને તો એનો ફ્યુલ સપ્લાય બંધ કરી દેવામાં આવે છે. પણ ફ્યુલ સપ્લાય બંધ કરતી વખતે તમારે એન્જિનને બી બંધ કરવું પડે. હવે જ્યારે કયા એન્જિનને બંધ કરવું પડે છે, દાખલા તરીકે સ્ટાર બોર્ડનું એન્જિન છે કે જેને જમણું એન્જિનને સ્ટાર બોર્ડનું એન્જિન કહેવાય અને ડાબું એન્જિન છે એને પોર્ટનું એન્જિન કહેવાય. હવે એ વિમાનમાં જ્યારે તમારે કોઈ engine બંધ કરવું હોય ત્યારે પાયલટ અને કો પાયલટ વચ્ચે ગેરસમજ ન થાય એટલા માટે એ જોરથી પોતાના પગ ઉપર હાથ પછાડે છે કે આ engine બંધ કરવાનું છે. એ પગ જમણો હોય તો જમણું engine બંધ કરવાનું છે, ડાબો હોય તો ડાબું engine બંધ કરવાનું છે. પણ એ વિમાનના પાયલટે ભૂલ કરી નાખી અને ગેરસમજ થઈ ગઈ અને ચાલુ engine બંધ કરી દીધું. પછી તેની પાસે પાવર રહ્યો જ નહીં, આખું વિમાન તૂટી પડ્યું. તો એ આવું થયું હતું એ કોઈને ખબર જ નહોતી, પણ ફ્લાઇટ ડેટા રેકોર્ડરે જણાવી આપ્યું કે આ ચાલુ engine બંધ કરી દીધું હતું. એટલે વિમાનમાં શું થયું છે એ બધું ફ્લાઇટ ડેટા રેકોર્ડરમાં હોય જ છે અને એ ફરી ફરીને રેકોર્ડિંગ થયા જ કરતું હોય છે. એટલે આ બધું જાણવું મુશ્કેલ નથી, પણ ફ્લાઇટ ડેટા રેકોર્ડર વાંચવું બહુ જટિલ કામ છે.
તો નગેન્દ્ર દાદા પાસેથી આપણે વિમાન વિશે થોડીક વિગતો જાણી. હવે લોકોને એમ થાય કે વિમાન વિશે વધુ જાણવું છે તો સફારીના સંખ્યાબંધ અંકોમાં એની માહિતી છે. હું ખાલી એક લિસ્ટ તમને કહું છું કે કયા અંકમાં શું છે. કે વિમાનનું ટેરવું છે કાળું કેમ હોય તો એ 64 નંબરમાં છે. પછી જેટ એન્જિનની રચના છે એ 75 નંબરમાં છે. પછી લેન્ડિંગ બ્રેક કેવી હોય છે એ 77 નંબરમાં. પછી વિમાનનું આયુષ્ય કેટલું હોય એ 99 નંબરમાં છે. બ્લેક બોક્સની રચના 101 નંબરમાં છે. ડિસેમ્બર 2003નો 119 નંબરનો અંક તો આખો વિમાન વિશેષ અંક છે, કારણ કે વિમાનની શોધને સદી થઈ હતી. 2003 1903, જ્યારે રાઇટ બ્રધર્સે પહેલીવાર વિમાન ઉડાડ્યું. બર્ડ હિટ વિમાનને કેટલું નુકસાન કરે 132 નંબરમાં છે. રનવે કેવો હોવો જોઈએ એ 145 નંબરમાં છે. વિમાનનું engine 151માં છે. Boeing ની એવરેજ કેટલી હોય 159માં છે. ભારતના આકાશમાં થયેલો મોટો અકસ્માત ચરખી દાદરી એ 172 નંબરમાં છે. ફ્રાન્સનું તૂટી પડેલા વિમાન વિશે 182 છે, જે 2008માં તૂટી પડ્યું હતું અને બહુ રહસ્યમય બન્યું હતું. આપણને એમ લાગે છે કે આપણે બહુ technology ના યુગમાં જીવીએ છીએ, પણ આજે પણ વિમાનોના અકસ્માત થાય રહસ્યમય જ રહે છે. છેલ્લા બે દાયકામાં જે મોટા અકસ્માતો થયા એના સંપૂર્ણ જવાબો તો નથી જ મળતા. aviation ફ્યુલ શું હોય 187 નંબરમાં છે. વિમાન ટેકઓફ અને લેન્ડિંગનું science 192માં છે. વિમાનમાં થર્મોમીટર રાખવાની મનાઈ કેમ હોય છે 199માં છે. વિમાનમાં નામ પાછળ જે નંબર હોય એ શું છે 210માં છે. લેન્ડિંગ વખતે પૈડા પાછલા છે એના ઉપર જ વિમાન કેમ લેન્ડ થાય એ 217માં છે. અને આમ તો નગેન્દ્ર દાદાએ હમણાં કહ્યું પણ ખરા ટૂંકમાં. Boeing Dreamliner વિમાન જેના વિશે શરૂઆતમાં બહુ વિવાદ થયો હતો, એ જે તૂટી પડ્યું એ જ એના વિશે 221માં છે. વિમાનની ચાનો સ્વાદ ફીકો કેમ લાગે 325માં છે. અને રનવે ઉપર ક્લાઇમેટની ચેન્જની અસર કેમ થાય 324માં છે. આટલું જાણીને તમને એમ થયું કે ઓહો બહુ છે, તો ના, બહુ નથી. સફારીએ નગેન્દ્ર વિજયે વિમાન વિશે જે લખ્યું એનો ચોથો ભાગ છે. સફારીના 370 અંકમાંથી તમે પસાર થયા હો તો તમને આનાથી પણ વધુ માહિતી મળશે. ધન્યવાદ.